મારા નબીએ ચૌદસો વર્ષ પહેલે કીધું તું, મારી ઉમ્મત, હું તમને તન્હા ને અકેલો છોડીને નથી જાતો, હું તમારી અંદર બે ભારી વસ્તુ મૂકીને જાઉં છું. આકા, ઈ બે ભારી વસ્તુ શું છે? આકાએ કીધું, પહેલું હું તમારી અંદર અલ્લાહનો કુરાન મૂકીને જાઉં છું, અને આકાએ કીધું બીજું હું તમારી અંદર મારી આલ મૂકી જાઉં છું. હવે આલ છે તો કુરાન છે, અને કુરાન છે તો આલ છે. એટલે જ તમે જોવો, કુરાન મજીદ ફુરકાને હમીદની હિફાજતની વાત આવી ને તો ઈ આલે નબી ઓલાદે અલી યઝીદ જેવા ઝાલિમની આંખમાં આંખ નાખીને ઊભા થયા અને કીધું, યઝીદ, હું ગરદન દઈ દઈશ પણ હાથ નહીં દઉં. કુરાનની હિફાજત હુસૈન અલી અકબર દઈને પણ કરી શકે છે, હુસૈન ઇબ્ને અલીની સામે કુરાન ખત્મ નહીં થઈ શકે. સાહેબો, આગળ પણ તમે જોવો કે ઇમામે ઝૈનુલ આબેદીને કરબલાની બાદ કઈ જંગમાં હિસ્સો લીધો? કોઈ જંગમાં નહીં. શું કર્યું? કુરાનની શિક્ષા દીધી છે, મદ્રસો પડાવ્યો છે. આ તો ઈ ઘરાણો છે જેમણે બરદાશ્ત કરી અને ઇસ્લામને ઇજ્જત આપી છે, જેમણે સબ્ર કરી અને નાનાની ઉમ્મતની ડૂબતી નાવડીને પાર લગાવી છે. આ તો ઈ ઘરાણું છે સાહેબો કે જેમના ઘરાણાની વાતો કરવા માટે એક બે તકરીર નહીં, એક બે જિંદગીઓ પણ ઓછી પડી શકે. સાદાતની કુરબાની, અહલે બૈતની કુરબાની અને ઓલિયા અલ્લાહની કુરબાનીઓ માટે આખી જિંદગી બયાન કરવી કરવું પડે ને તો જિંદગી પણ ઓછી પડી શકે છે. કુરાન અને અહલે બૈત બંનેને સાથી બનાવ્યા છે. અને